રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ મોર્નિંગ આર્મી વોકર્સ ગ્રુપ દ્વારા ઉજવણી કરી હતી. અયોધ્યામાં નવનિર્મિત મંદિરમાં પ્રભુ શ્રી રામજીની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી, જેને લઈ વિવિધ સંસ્થાઓ, રાજકીય, સામાજિક, ધાર્મિક સંગઠનો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. VADODARAમાં પણ ઠેર ઠેર ઉજવણી કરાઈ હતી. મોર્નિંગ આર્મી વોકર્સ ગ્રુપ દ્વારા અનોખી ઉજવણી કરાઈ હતી. ભગવા ડ્રેસ કોડ સાથે પ્રભાત ફેરી યોજી જય શ્રી રામના નારા લગાવ્યા હતા. બુંદીના પાંચસો પેકેટ પ્રસાદીમાં વિતરણ કરાયા હતા. મોર્નિંગ આર્મી વોકર્સની પ્રભાત ફેરીમાં નાનાથી માંડી મોટેરાઓ પણ જોડાયા હતા.
આજે રામ લલ્લાનો સ્થાપના દિવસ છે. પાંચસો વર્ષની લડાઈ પછીથી અમને લોકોને રામ રામલલ્લા આજે ત્યાં સ્થાપન કરશે એનો અમને ખૂબ આનંદ છે અને અમે એની ઉજવણી કરી રહ્યા છે. અમે ઘણા બધા, લગભગ બધા જ તહેવારોની ઉજવણી કરીએ છીએ અને સાથે અમે મોર્નિંગમાં ઘણા વર્ષોથી એક્સરસાઇઝ પણ કરીએ છીએ અને દરેકને હેલ્પ પણ કરીએ છીએ.
આજે પાંચસો વર્ષ પછી આ આટલી બધી મોટી લડાઈ લડી અને આપણે પાંચસો વર્ષ પછી રામ મંદિરમાં ભગવાન શ્રી રામ આજે પ્રવેશ કરવાના છે અયોધ્યામાં. એનું અમે સેલિબ્રેશન અહીંયા અમારું મોર્નિંગ આર્મી ગ્રુપ છે અને બધા અમે આજે સેલિબ્રેશન કર્યું છે, બધાને પ્રસાદ વેચ્યા છે, બરાબર છે. પાંચસો વર્ષની લડાઈ પછી અમે આજે ભગવાન શ્રી રામ પ્રવેશ કરશે એટલે અમારા માટે દિવાળી કરતાં બી આગળનું અમારે સેલિબ્રેશન છે, જે અમે આજે બધા ભેગા મળીને કરીએ છીએ.
શું નામ તમારું?
રોહિત સવાણી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.